બોલે શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. હૈડાના હાર પ્યારા, નથણીનું મોતી, હૈડાના હાર પ્યારા, નથણીનું મોતી. જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. મુખડું જોઈને તારું મોહ્યું મન મારું, પિયર સાસરિયું સર્વે થયું મુને ખારું, પિયર સાસરિયું મુને થયું હવે ખારું. જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. અધર અમૃત પાને થઈ હું તો ગેલી, નિશંક થઈ છું લજ્જા લોક કેરી મેલી, નિશંક થઈ છું લજ્જા લોક કેરી મેલી. જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. નટવર નિરખી તુને અંતર ઠરે છે, દુરીજન લોક ગોળ્યા દાઝીને મરે છે, દુરીજન લોક ગોળ્યા દાઝીને મરે છે. જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. મન કર્મ વચને હું થઈ રહી તારી, મુખડા ઉપર જાય બ્રહ્માનંદ વારી, મુખડા ઉપર જાય બ્રહ્માનંદ વારી. જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. હૈડાના હાર પ્યારા, નથડીનું મોતી.
હૈડાના હાર પ્યારા, નથડીનું મોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. બોલે શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.